ના હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો તો ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની તમારી. પણ હું કહું નથી આવ્યો એમ કહું ને ભાઈ, તમને સમજણ પડે કે નથી પડતી? નમસ્કાર નમસ્કાર. હવે આ ઇન્દોર પાણીથી આવ્યો છું. તો કેટલાક ખેડૂતોનો ઉભા કેળો એટલે વજનવાળી હતી, જે કાપવાનો હતો, કેવા ખેડૂતો ના પડી ગઈ કેળો. તો હજુ કોઈ સુધી સર્વે વાળું કોઈ આવ્યું જ નથી. હા હા હા. ના ના, કોઈ વરસાદ તો હું છે, વરસાદ તો ચાલુ જ રહે. એમાં શું છે, તમારો સર્વે થઈ જાય ને પેલો સફાઈ થાય ને એમનું. હા, જેટલું જલ્દી સર્વે થાય ને એટલે એમને લોકો એટલું સાફ થાય ને તેમને જો જમીન ખોટી પડી જાય.
4 દિવસ તો બિલકુલ કોરું હતું.
ટ્રેક્ટર ચલાવતા હતા હવે.
4 દિવસ 4 દિવસ
હા
એટલે મતલબ મારવાનું બંધ બાકી તો એક ખેતર ઉધારી પડ્યું હોય.
હા,
આમનું કઈ નક્કી નહીં.
નથી, કોઈનું નથી. આ ઇન્દોરમાં આવ્યો હતો આજે ખેડૂત
ધીરજભાઈ, ધીરજભાઈ
ધીરેનભાઈ પટેલ દેસાઈ લખાવો.
ઓળખો છો સાહેબ? દેસાઈ, દેસાઈ.
ધીરેનભાઈ દેસાઈ, એના ખેતર પાસે જ ઉભો છું. ગામમાં બી નથી, ખેતર પાસે જ ઉભો છું. કોઈ આવ્યું નથી એના.
કોઈ નહીં આવ્યું.
પણ હું કહું નથી આવ્યો એમ કહું ને ભાઈ, તમને સમજણ પડે કે નથી પડતી? તો આમનું અરજી નથી લેવાય અરજી પણ.
હવે તો ફોટા મોકલવાના લાઈવ લોકેશન ના.
તમે ઓફિસની બહાર નીકળો જરા. એ મારે કઈ જોવું નથી. હું અહીંયા જાતે આવ્યો, મને ખબર પડી કે કોઈ આવ્યું નથી એટલે હું અહીંયા આવ્યો છું. મેં ના હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો તો ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની તમારી. જવાબ જ એ આપવાનો મને ભાઈ. આ સમજણ પણ તમારો માણસ નથી આવ્યો કોઈ એટલે નથી આવ્યો. મારે આજે તાલુકા પંચાયતના પ્રમુખ છે, આ વિસ્તારના આગેવાનો છે, ખેડૂતો છે, અમારા પાર્ટીના પ્રમુખ બધા અહીંયા છે. અને તમે કહો કે કામગીરી ચાલુ છે. હું કામગીરી ચાલુ છે? કરાય તો ઝડપી કરાવો તમે. વરસાદ અમને નહીં નડતો, તમને આનો વરસાદ નડે છે ભાઈ.